તાપી નદી કિનારેથી વારંવાર મળતી ફરિયાદોને પગલે હવે પોલીસે ડ્રોન અને બાઇક સ્ક્વોડ સાથે કમર કસી કામગીરી શરૂ કરી છે. અસામાજિક તત્વોને નદી કિનારે રોકવા માટે એક નવી રીત અપનાવવામાં આવી છે. અહીંની ઝાડીઓમાં અસામાજિક તત્વો બેસી જુગાર, દારૂ તથા અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા હોવાની માહિતી મળતા પોલીસે ખાસ ડ્રોન મારફતે ચેકિંગ હાથ ધર્યું હતું. તાપી નદીના રિવરફ્રન્ટ વિસ્તારમાં ડીસીપી ઝોન 4 સ્ક્વોડ દ્વારા ખાસ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. અહીંની ઝાડીઓમાં અસામાજિક તત્વો બેસીને જુગાર, દારૂ અને અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા હોવાની માહિતી મળતા પોલીસે ખાસ ડ્રોન મારફતે ચેકિંગ હાથ ધર્યું હતું. ડ્રોન કેમેરા દ્વારા જે જગ્યા પર શંકાસ્પદ ઇસમો નજરે પડ્યા ત્યાં પોલીસના બાઇક સવાર જવાનોએ તાત્કાલિક પહોંચીને તેમને ભગાવી દીધા. પોલીસનું કહેવું છે કે અહીં યુવતીઓ પણ ઘણીવાર બેઠેલી જોવા મળે છે, જેથી કોઈ અઘટિત ઘટના ન બને તે દ્રષ્ટિએ પણ ચેકિંગ જરૂરી બન્યું છે. હાલમાં પોલીસે કરેલી કાર્યવાહીથી તાપી નદી કિનારાની અસામાજિક પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવામાં સફળતા મળી છે. સુરક્ષા માટે આવા પ્રયાસો આગળ પણ ચાલુ રહેશે તેવી આશા છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.